ગોંડલના રામોદ ગામમાં અનોખા લગ્ન યોજાયા છે, જ્યાં દુલ્હન અને વરરાજા કાળા કપડામાં સજ્જ થયા હતા. આ લગ્ન કોઈ મહેલ, હોલ કે દરિયા કિનારે નહીં, પરંતુ સ્મશાનમાં યોજવામાં આવ્યા છે. વરવધુએ સ્મશાનમાં ફેરા લીધા હતા. જાનૈયાઓ પણ કાળા કપડાં પહેરીને આવ્યા હતા. જાનૈયાને ઉતારો પણ સ્મશાનમાં અપાયો હતો. આવા અનોખા લગ્નનું આયોજન કરીને રામોદના રાઠોડ પરિવારે સમાજમાં વ્યાપેલી અંધશ્રદ્ધાને દૂર કરવા કર્યા હતા. રામોદ ગામની દીકરી પાયલ રાઠોડ અને જયેશ સરવૈયાના આ અનોખા લગ્ન પાછળની સ્ટોરી જોઈએ તો વર અને વધુના પરિવારે નક્કી કર્યું કે આપણે એવી રીતે લગ્નનું આયોજન કરીએ કે જેનાથી સમાજમાં કોઈ સારો સંદેશ જાય. આ અનોખા લગ્નમાં વરવધુએ પણ કાળા પરિધાન પહેર્યા છે. કોઈ ચોઘડિયા કે મુહૂર્ત જોયા વગર ઊંધા ફેરા ફરીને વરવધુ લગ્નના બંધનથી જોડાયા છે. વરવધુએ લગ્ન મંડપમાં સપ્તપદીના બદલે બંધારણના સોગંદ લીધા હતા. મુહૂર્ત, ચોઘડિયા, વસ્ત્રોનો રંગ અને વર્ષોથી ચાલી આવતી પરંપરાને તિલાંજલિ આપી વૈજ્ઞાનિક અભિગમ ધરાવતા લોકોએ આ વિવાહને આવકાર્યા છે. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા પણ આ લગ્નમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું કે અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે આ લગ્ન એક ઉદાહરણરૂપ છે. લોકોએ વૈજ્ઞાનિક અભિગમ કેળવવો જોઈએ. કાળી વસ્તુ અશુભ છે, લગ્ન તો મુહૂર્તમાં જ થાય, આ બધી ઉપજાવેલી વાતો છે. મુહૂર્ત ચોઘડિયા માનવીએ બનાવેલા છે. યુવતીના પિતાના કહેવા મુજબ કે માન્યતાઓનું ખંડન કરવાનો પ્રયાસ અંતર્ગત આ લગ્નનું આયોજન સ્મશાનમાં કરવામાં આવ્યું છે. સમાજમાં રહેલા કુરિવાજોને દૂર કરવા માટે અનોખો પ્રયાસ હાથ ધરાયો હતો, ત્યારે આ લગ્ન અત્યારે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે.
અમે કમરકોટડાના રહેવાસી છીએ અને આ લગ્ન દ્વારા અમે એક જ ખાલી મેન અમારો એક જ ઉદ્દેશ છે કે ગમે તે વસ્તુ હોય એમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે, અંધશ્રદ્ધા રાખવાની કોઈ જરૂરિયાત છે નહીં. એટલા માટે આપણે ગમે તે વસ્તુ ચોઘડિયા જે હોય એમાં વિશ્વાસ રાખવો જોઈએ, પણ અંધવિશ્વાસ ન રાખવો જોઈએ.
તમને આ પ્રોગ્રામ કરવાની ઈચ્છા ક્યાંથી?
હા, પહેલાં તો અમે આ રીતનું વિચારેલું નહોતું, પણ આ જ્યારે અમારા જે સસરા છે એમણે કીધું તો એ પછી અમે જરાક વિચાર્યું કે ના, આ જે ચોઘડિયાને જે અંધશ્રદ્ધા જે લોકો રાખે છે, તો અમે આ લગ્ન દ્વારા અમે જે આ કુરિવાજો આ જે ચાલે છે, તો અમે આપણે એને બીજા માણસોમાં આપણે આ લગ્ન દ્વારા બીજાને ઉદ્દેશ આપી શકીએ કે આ રીતનું માનવાની જરૂર નથી.
આજે સમાજના કુરિવાજો છે એ બધામાં અમે માનતા નથી. જેમ કે કાળા કપડાં પહેરવા તે અપશકુન છે, લાલ કપડાં કે સફેદ કપડામાં જ એક દુલ્હન જોવા મળે છે. પણ મેં વિચાર્યું કે કાળા કપડાં કે લાલ કે પીળો એ બધાય કલર એ કાંઈ હોતું જ નથી. બધા કલર પહેરવા એ આપણી ઉપર હોય છે. આપણે જેમ કે કીધું કે આપણી ઉપર હોય છે કે આપણા વિચારો છે એ એકદમ સ્પષ્ટ અને હોવા જોઈએ, સારા હોવા જોઈએ. એટલે એ રીતે કાળા કપડાને એ બધું જે છે, મુહૂર્ત, ચોઘડિયા, આ બધું ખોટું છે.
આજે સ્મશાન ખાતે લગ્ન કરવા આવ્યા છો,
આજે હું સ્મશાન ખાતે જે લગ્ન કરવા આવી રહી છું તે મારા માટે બહુ સારું છે કે હું એક ઉદાહરણ આપું છું સમાજને કે આ બધું જે છે ચોઘડિયા, મુહૂર્ત, આ બધું ખોટું છે, આમાં તમે ના માનો.
બીજી વાત કે રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું કારણ?
રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું મારું કારણ છે કે મને જે રીતિ રિવાજોનો જે કોઈ પણ વસ્તુ છે કે કાળા કપડાને આ બધું મને ખોટું લાગે છે. જેમ કે દીકરીને લગ્ન લેવાય તે પહેલાં ક્યાંય પણ જવાનું ના હોય, લીંબુ બાંધવું ને આ બધું, એ બધું મને ખોટું લાગે છે.
મારી દીકરીના લગ્ન આજરોજ સ્મશાનમાં રાખવામાં આવેલ છે, જે વિજ્ઞાન જાથાના આયોજનથી રાખવામાં આવેલ છે. અને આ જગ્યાએ અંધશ્રદ્ધા છે, જે કુરિવાજો છે કે ભાઈ જે મુહૂર્ત ચોઘડિયા છે, મુહૂર્ત ચોઘડિયાની અંદર કોઈ લગ્ન હોય તો એમાં મરણ થઈ ગયું હોય તો ન જાય, દાડા દપાડાનું ખાય નહીં, કોઈ મેલી જગ્યા ઉપર પગ પડી ગયો છે, દીકરીને કાંઈક થઈ ગયું છે, આ બધી વસ્તુ જે છે એ અંધશ્રદ્ધા છે. એના માટે થઈને અમારા પરિવારને અમે જે આ બાબતમાં જે વિજ્ઞાનથી આ લગ્ન કરવામાં આવ્યા તો અમારા પરિવારની અંદર કોઈ પણ એવું સપનું એવું નથી અને આ કાર્યક્રમ જાથા મુજબ આજ રોજ સફળ થઈ ગયા છે. અમારા ઘરમાંથી કોઈ પણ આવા રીત રિવાજને આજ રોજ વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા મારફત અમે આને તિલાંજલિ આપવામાં આવી છે કે અમે એક બાજુ લગ્ન હશે એક બાજુ મરણમાં પણ કાંધ દેશું, કેમ કે અમને કોઈ શુભ કે અશુભ અમને નડતું નથી. જેથી કરીને અમે વિજ્ઞાન મારફત આ લગ્ન કરવામાં આવ્યા છે. જે માણસો અત્યારે અંધશ્રદ્ધાથી જે પીછાઈ રહ્યા છે કે દીકરીને લગ્ન થયા પછી મીંઢોળ છોડ્યા પછી બારી નો નીકળવા દે, એની ભેગું લીંબુને સોપારી રાખે, એની ભેગા તમને કોઈ કાળા તલકા કરી દે કે આને કોઈ ભૂત પ્રેત કે આવું કાંઈ વળગે નહીં. પણ જે ભૂતડા છે એ આજ રોજ અમે ભેગા જાનમાં લઈને નાચ્યા છીએ તો અમને કોઈ ફરક પડ્યો નથી, કેમ કે વિજ્ઞાનના સપોર્ટથી.
રામોદમાં રાઠોડ પરિવાર દ્વારા દીકરીના લગ્ન પ્રસંગ નિમિત્તે સ્મશાનની અંદર જાન પક્ષનો ઉતારો આપ્યો. બધાએ કાળા કપડાં પહેરીને વરરાજાનું અને જાન પક્ષનું સ્વાગત કર્યું છે અને લોકોમાં એક અમે અંધશ્રદ્ધા દૂર થાય, કુરિવાજ દૂર થાય એના માટેનો કાર્યક્રમ છે. આપણે માનતા હોય કે કાળું કપડું છે, અશુભ છે, વાસ્તવની અંદર આ બધા રંગભેદ છે અને તમારો સકારાત્મક વિચાર હોય તો કોઈ પણ કલરના કપડાં પહેરો તો કોઈ વાંધો આવતો નથી. એવું વિજ્ઞાન જાથાએ વર્ષોથી સ્થાપિત કરી દીધું, તેના ભાગરૂપે કાર્યક્રમ છે. ભૂત પ્રેતના એટલા માટે કે એના માટે વર્ષોથી હમણાં છેલ્લા કેટલા વખતથી ખોટા ખોટા શાંતિ યજ્ઞ કરી અને આર્થિક ખાડામાં ઉતારે છે. આવું કોઈ જરૂર નથી, કોઈ નડતર થતી નથી, કોઈ તમને તમારે એક દિવસ પહેલાં ગ્રહ શાંતિ કરવી. હવે આ રીત રિવાજો સદંતર હંબક અને છે અને માત્ર આર્થિક ખાડામાં ઉતારવા માટે છે. એટલા માટે ભૂત પ્રેતનું રાખ્યું કે આવું અશુભ જેને માનવા આવો છો એને અમે સાથે રાખીને ફરીએ છીએ, અમને કાંઈ અશુભ થતું નથી. એટલા માટે આ ભૂત પ્રેતનું સરઘસ કાઢ્યું છે. જેને લોકો તિરસ્કારથી સ્મશાનથી લોકો ભાગતા હોય અને દૂર જતા એના અમે નજીક જઈ અને આ કાર્યક્રમ રાખ્યો છે.